એ વ્યક્તિ ક્યારેક સોનાના ઘરેણા સાથે તો ક્યારેક હાથમાં બંદૂક સાથે જોવા મળે છે. એ વ્યક્તિનું નામ ઘેડ, સૌરાષ્ટ્ર કે gujarat નહીં પણ પૂરા દેશ અને પરદેશના સીમાડા ઉપર પણ તેનું નામ આજે પણ લેવાય છે. એ વ્યક્તિ કે જેની ઓળખ ગોડમધર તરીકે ઓળખાતા પોરબંદરના સંતોકબેનના દેરાણી તરીકે, પૂર્વ ધારાસભ્યના પત્ની તરીકે અને કાંધલ જાડેજાના કાકીબા તરીકે થાય છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આપણે વાત કરી રહ્યા છીએ hiralba જાડેજાની. મિત્રો, એવું તે શું થયું કે hiralba જાડેજાની પોલીસે ધરપકડ કરી છે? તો આવો hiralba jadeja પર થયેલા કેસ અને ઇતિહાસ પર જરા ડોક્યુ કરીએ Vaat Gujarati પર. હાલ પોરબંદરના રાજકારણમાં ભૂકંપ આવ્યો છે, કારણ કે પૂર્વ ધારાસભ્ય bhura munja જાડેજાના પત્ની અને ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી hiralba જાડેજાની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે ઇઝરાયલ સ્થિત મહિલાના અપહરણના આરોપ બાદ પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરીને હિરલબાની ધરપકડ કરી. જો આ કેસ પર નજર કરીએ તો મૂળ પોરબંદર અને હાલ ઇઝરાયલમાં રહેતી એક મહિલાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં લીલુ ઓડેદરા નામની આ મહિલાએ hiralba પર પૈસાની ઉઘરાણીનો આરોપ લગાવ્યો છે, જેમાં તેમણે કહ્યું હતું કે મારા ઘરના અત્યારે ખૂબ જ મુશ્કેલીમાં છે. મારા ઘરના લોકોને પંદર સત્તર દિવસ પહેલા રાત્રે બે વાગે હિરલબાના માણસો પૈસાના વહીવટ બાબતે લઈ ગયા છે અને ત્યાં પણ ગોંધી રાખ્યા છે. મારા પર એક કરોડ લીધાનો દાવો કરે છે. મેં તેની પાસેથી કોઈ એક કરોડ લીધા નથી. તે લોકો મારા ઘરનાને પણ નથી છોડતા. મને એવું કહે છે કે પૈસાનો બંદોબસ્ત કર તો જ તારા ઘરના બચી શકશે. મેં બધાના હાથ પગ જોડી લીધા છે, તેમ છતાં કોઈને છોડતા નથી. મારા ઘરનાને બચાવી લો. આપને જણાવી દઈએ કે મહિલાએ આરોપ લગાવ્યો હતો કે હિરલબાએ મારા પતિ ભનાભાઈ ઓડેદરા, જમાઈ તેમજ દીકરા રણજીતનું અપહરણ કરાવ્યું છે. સમગ્ર ઘટના સામે આવ્યા બાદ પોલીસે અપહરણ, જમીન પ્લોટ, દાગીના આપી દેવા દબાણ, જાનથી મારી નાખવાની ધમકી, પૈસા કઢાવવા માટે અને ગોંધી રાખવા મામલે ગુનો દાખલ કરીને hiralba જાડેજાની હાલ ધરપકડ કરી છે. આપને એ પણ જણાવી દઈએ કે આ પહેલા hiralba અને લીલુબહેન નામની મહિલાનો ઓડિયો પણ વાયરલ થયો હતો, જેમાં hiralba ઉઘરાણી કરતા સંભળાય છે. આ ઓડિયોમાં લીલાબેનના સગીર પુત્ર અને પતિના અપહરણ અંગેની ઘટનાની વાતચીત પણ થતી હતી.
જેમાં રૂપિયાની ચૂકવણી અંગે પણ ચર્ચા થઈ હતી. hiralba jadeja કોણ છે તેના વિશે વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજાના પત્ની છે અને કુતિયાણાના કિંગ ગણાતા કાંધલ જાડેજાના કાકીબા છે અને હાલ તેઓ બધા સંયુક્ત કુટુંબમાં જ રહે છે. પોરબંદર, કુતિયાણા તથા આસપાસના વિસ્તારમાં જાડેજા પરિવાર બાહુબલીની છાપ ધરાવે છે. થોડા મહિના અગાઉ કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી વખતે hiralba સક્રિય જોવા મળ્યા હતા. તેઓ ચૂંટણી લડ્યા નહોતા, પણ તેઓ કાંધલ જાડેજા અને રાજકારણમાં શ્રીગણેશ કરેલા કાના જાડેજા માટે પ્રચાર કરતા જોવા મળ્યા હતા. આપને જણાવવું રહ્યું કે કાંધલ જાડેજા છેલ્લી ત્રણ ટર્મથી કુતિયાણાના વિધાનસભાના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવે છે અને કહી શકાય કે તેમની આ વિસ્તારમાં ખૂબ જ લોકપ્રિયતા છે. કાંધલ જાડેજા દ્વારા તેમના વિધાનસભા મત વિસ્તારના ખેડૂતો માટે ઉનાળાના સમયમાં અને જ્યારે પાણીની ખૂબ જ ખેંચ આવે છે તેવા સમયે સ્વયં તેઓ તેમના સ્વખર્ચે તમામ ખેડૂતોને પિયતનું પાણી પણ તેઓ છેલ્લા પંદર વર્ષથી પૂરું પાડે છે. આ ઉપરાંત કુતિયાણા વિધાનસભા મત વિસ્તારમાં અન્ય કામોને લઈને પણ તેમની લોકપ્રિયતા આજે પણ અકબંધ છે. કાંધલ જાડેજા એનસીપી તથા સપાની ટિકિટ ઉપર ધારાસભ્ય બન્યા હતા, એટલે કહી શકાય કે તેના માટે પક્ષ કરતા તેમની વ્યક્તિગત ક્ષમતા અને પહોંચ પણ ખૂબ જ ભાગ ભજવે છે. જો વિગતે વાત કરીએ તો બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં કાંધલ જાડેજા કુતિયાણા બેઠક પરથી ચૂંટાઈ આવે છે. તેઓ રાષ્ટ્રવાદી congress પાર્ટીની ટિકિટ ઉપર બે વખત ધારાસભ્ય બન્યા અને હાલમાં તેઓ સમાજવાદી પાર્ટીની ટિકિટ ઉપર ચૂંટાઈ આવ્યા છે. જો જાડેજા પરિવાર અને રાજકારણ વિશે આપણે વાત કરવી હોય તો ભૂતકાળ પર ડોક્યું કરવું જરૂરી છે. વર્ષ ઓગણીસો નેવુંની gujarat વિધાનસભાની ચૂંટણી દરમિયાન ચિમનભાઈ પટેલે જનતા દળ સાથે જોડાયેલા હતા. તેમણે કુતિયાણાની બેઠક પરથી સંતોક બહેનને ટિકિટ આપી હતી અને સંતોકબેન માન્ય મતના પંચોતેર ટકાથી લીડ સાથે વિધાનસભામાં ધારાસભ્ય બની ગયા હતા. બાદમાં ઓગણીસો પંચાણુંની વિધાનસભા ચૂંટણીમાં સંતોકબહેનના દિયર એટલે કે bhura munja કુતિયાણા ચૂંટણી જંગમાં ઉતર્યા હતા અને તેઓ જીત્યા પણ ખરા. જાડેજા પરિવારનો રાજકીય દબદબો આજે પણ યથાવત છે. એવું પણ કહેવાય છે કે કુતિયાણામાં કાંધલ જ કિંગ છે. ત્યારે આ બધાની વચ્ચે હાલ કાંધલ જાડેજાના કાકીની ધરપકડ થતા રાજકીય માહોલમાં ગરમાવો આવ્યો છે. રાણાવાવ અને કુતિયાણા ચૂંટણી વખતે Vaat Gujarati સાથે વાત કરતા hiralba જાડેજાએ શું કહ્યું હતું, આવો સાંભળીએ.
ઓગણીસો છાસઠ થી જાડેજા પરિવાર સમાજની સેવા કરતો જ આવ્યો છે.
પછી મારા જેઠ અર્જુન મુંજા હોય કે મારા જેઠ sarman munja હોય, મારા હસબન્ડ bhura munja હોય, santokben jadeja હોય કે કાંધલ જાડેજા હોય કે આજે હું hiralba jadeja હોઉં, અમારા આંગણે હંમેશા સેવાઓ થતી રહી છે, લોકોને ન્યાય અપાતો રહ્યો છે. આજે તો પોરબંદરમાં આપ જઈ અને પૂછો કે એક એવું એવું અમારું નામ છે કે કોર્ટની અંદરમાં પણ ઘણી વખત વકીલો છે ને, વકીલો એમ કે છે કે આ કેસ અહીંયા નથી ચાલતો ને અમે હિરલબાન ત્યાં ચલાવીએ ને તો પબ્લિક એવું કે છે કે અમે હિરલબાન ત્યાં ચલાવીએ ને તો તાત્કાલિક ન્યાય આવે. પણ મારે ત્યાં અમે ન્યાય ક્યારે આપીએ છીએ કે અમે બંને પક્ષનું સમાધાન કરીએ છીએ. કોર્ટ છે એ તો પુરાવા ઉપર કોઈ એક પક્ષને ન્યાય આપશે, બરાબર છે, બંને પક્ષને તો ન્યાય નહીં આપે. જ્યારે અમે છે ને બંને પક્ષને સમાધાન કરાવી એનો વચલો રસ્તો કરી અને એ લોકોના ઘરે પ્રેમથી મોકલીએ છીએ અને એ લોકોના સમાધાન ટકી રહે એના માટે અમે કેટલી બધી વખત એ લોકોના ઘરે ચાય પીવા જઈએ છીએ કે જેથી કરીને બંને પરિવારો ભેગા થાય અને એ લોકો આગળ વધે. આવા અમે અનેક કામ કરીએ છીએ, બરાબર. હવે રહી વાત દાદાગીરી ને ગુંડાગીરીની, તો અમારા પરિવારના જે વડીલો હતા ને એમાં ત્રણેય ભાઈઓ આવી જાય, અર્જણ મુંજા, sarman munja અને bhura munja. આ લોકો છે ને આમ આને આખો આમ જાડેજા પરિવારના અત્યારના બધા ભાઈઓ બધા ખૂબ ભોળા અને લાગણીશીલ. એટલે લાગણીશીલ એટલે થાય શું ખબર છે કે જે તે અમારી તાકાતનો બીજા લોકો ઉપયોગ કરતા હતા. અમારી તાકાતનો ઉપયોગ કરનારા લોકો, અને અમે બિનહરીફ અહીંથી વિજયદાસ મહંત congress માં જયારે હતા મહંતજી, તો ભાઈ અમારા સમાજના મહંત છે ને, તો મારા જેઠની બધા એ સમાજને ભેગો કરીને એમ કીધું કે આપણે વિજયદાસ મહંત સામે કોઈને ઉભું રહેવાય, તો બધા સ્વૈચ્છિક લીધું, કીધું આ ન ઉભું રહેવાય. એમને બિનહરીફ કહીને મોકલા. હવે બિનહરીફ કહીને મોકલ્યા એટલે એમની સીટ ક્યાં પડી? કેન્દ્ર સરકારમાં. પછી એ લોકો સમજી ગયા કે આ લોકોની તાકાત બહુ છે, આ લોકો જો ચૂંટણીઓ લડશે ને તો આપણે ક્યાં બધાને ઘરે બેસવાનો વારો આવશે. એટલે ઈ કારણે થઈને એ લોકોએ અમને બદનામ કરવાનું ચાલુ કર્યા. પોતાના ઇલેક્શનો જે કઈ હોય ત્યારે વાત એક જ રાખે કે sarman munja આવશે હો, bhura munja આવશે હો, santokben jadeja આવશે હો, સર આ અર્જણ મુંજા આવશે જો. આવી એક દાદાગીરી અમારા નામે ઈ લોકોએ ચલાવી અને એ લોકો એવું એવા એવું કીધું, ક્યાંય એવું બોર્ડ કોઈ દિવસ જિંદગીમાં નથી આવ્યું કે ભાઈ પોર અહીંયાથી પોરબંદરની હદ ચાલુ થાય છે ને કાયદો વ્યવસ્થા અહીંયા કે હદ પૂરી થાય છે. આવું કોઈ બોર્ડ ક્યારેય નથી બન્યું ભાઈ. આ ખાલી ને ખાલી લોકોની એક વાત છે. અમારા આંગણે તો જે કોઈ વ્યક્તિઓ આવી ને એને પ્રશ્ન જે કોઈ હોય ને એ અમે હલ કર્યો છે. હા, એમ કે છે ને કે અમે દાદાગીરી, હા અમે દાદાગીરી ક્યારે કરીશ કે કોઈ ગરીબનું કોઈ મકાન જટી જતું હોય, કોઈ બીજો આવા હોય લુખાવો, લુખા તત્વો, તો એને ડામવા માટે જરૂર દાદાગીરી કરે છે. કારણ કે ગરીબને કોઈ જયારે ન્યાય ન આપતું હોય ત્યારે અમારા આંગણે આવ્યો હોય, તો અમારા આંગણે આવ્યો હોય તો અમે એને બે વાર ત્રણ વાર સમજાવીએ કે ભાઈ તું મકાન આપી દે, આની જમીન આપી દે, બરાબર. છતાંય ના આપતો હોય તો કેવું પડે ભાઈ હવે આપી દે.
હવે જો એને દાદાગીરી કહેવાતી હોય તો એ યોગ્ય છે, બરાબર છે, તો અમને કઈ વાંધો જ નથી. અમે બધા કે દબંગ દબંગ નેતા છે, સાચી વાત છે, દબંગ નેતા છીએ, પણ કેના માટે? ગરીબોના બેલી તરીકેના દબંગ નેતા છીએ, સમજ્યા? ગરીબોના લૂંટી નથી લીધું અમે, આટલો કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર નથી કર્યો, બરાબર છે? વર્ષોથી અમે પોરબંદર વિસ્તારમાં એક જ જગ્યાએ આખું જાડેજા કુટુંબ રહે છે. તમે પૂછી જાઓ કે અમે અમારી પાસે ઘણી વખત એવા પ્રશ્નો બને કે લોકો ભાઈ ભાઈના વાંધા હોય તો એક ભાઈ આવે કે મારે તમને જમીન વેચવી, તમારે જે ભાવ દેવો હોય ને દ્યો. અમે એવી જમીન પણ કોઈ દિવસ નથી લીધી. એ ફાઇલ બાજુમાં મૂકી દઈએ, એનો વાંધો સમજીએ અને પછી બીજે એના ભાઈને બોલાવીએ કે ભાઈ સમાધાન કરી નાખ, આ જમીન અમારી પાસે વેચાવા આવી છે, અમારે જોતી નથી, તમે બે ભાઈઓ ભેગા બેસી જાઓ અને બીજા કોકને જમીન વેચાશે ને તો કોક બીજા જેવા તેવા લોકો આવશે ને કરતા બે ભાઈઓ હંપી અને સમાધાન કરી નાખ, અને એ બેયને ચા પાણી પીવડાવેલા છે. અમારા પોરબંદર વિસ્તારની અંદરમાં કોઈ એમ કહી દે કે જાડેજા પરિવારે અહીંયા લુખાગીરી કરી કે અહીંયા દાદાગીરી કરી કે અહીંયા કોઈનું મકાન ઝટી લીધું કે કોઈના રૂપિયા ઝટી લીધા કે કોઈની બેન દીકરીની ઇજ્જત લૂંટી, એવું ક્યાંય પણ જો નામ આવે ને તો તમે કયો એટલા રૂપિયા હું હારી જાઉં અથવા તો હું તમને સામેથી સોરી કહીશ, જો એવી કોઈ વાતને તમે મને સાબિત કરી દો.
તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી વાતો આપના સુધી પહોંચાડતા રહેશું અને મળતા રહેશું Vaat Gujarati પર.